ત્રેતા યુગમાં રાજા દશરથના મૃત્યુ પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના અવતાર રામ અને સીતા બિહારના બોધગયામાં પિંડદાન કરવા માટે પહોંચ્યા. તે સમયે કંઈક એવું બન્યું જેના કારણે સીતાએ ચાર લોકોને શ્રાપ આપ્યો, જેની અસરો આજે પણ દેખાય છે. નમસ્તે મિત્રો, સુખી સત્સંગમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે તે ચાર લોકોનો ખુલાસો કરીશું જેઓ હજુ પણ માતા સીતાનો શ્રાપ ભોગવી રહ્યા છે. બોધગયા પહોંચ્યા પછી ભગવાન રામ અને લક્ષ્મણ પિંડદાન માટે સામગ્રી એકત્રિત કરવા ગયા, પરંતુ બંને ભાઈઓના આગમનના વિલંબને કારણે પિંડદાનનો સમય પૂરો થઈ રહ્યો હતો. અચાનક રાજા દશરથ પ્રગટ થયા અને પિંડદાન કરવા માટે સીતા માતાને આદેશ કર્યો. તેમણે કહ્યું કે તેઓ ભૂખ્યા છે. સીતાએ જવાબ આપ્યો કે ભગવાન રામ અને લક્ષ્મણ પાછા ફરે ત્યાં સુધી રાહ જોવી પડશે, જેથી તેઓ ત્રણેય ચોખા અને તલના ગોળ બનાવીને તેમને અર્પણ કરી શકે. દશરથે રાહ જોવાની ના પાડી અને સીતાને ફાલ્ગુ નદીના કિનારે રેતીમાંથી પિંડદાન બનાવવા કહ્યું. રામ અને લક્ષ્મણ આવે તે પહેલાં સીતાએ સંપૂર્ણ વિધિ સાથે પિંડદાન કર્યું. માતા સીતાને પિંડદાન કરતા જોનારા પાંચ સાક્ષીઓ હતા. તેઓ અક્ષયવડ એટલે કે વડનું ઝાડ, ફાલ્ગુ નદી, એક ગાય, એક તુલસીનો છોડ અને એક બ્રાહ્મણ. જ્યારે રામ અને લક્ષ્મણ પાછા ફર્યા અને પિંડદાન વિશે પૂછ્યું ત્યારે માતા સીતાએ સમયનું મહત્ત્વ સમજાવતા કહ્યું કે તેમણે પિંડદાન કરી દીધું છે. પોતાની વાત સાચી સાબિત કરવા માટે સીતાએ તે પાંચેય સાક્ષીને રામને સત્ય કહેવા કહ્યું, પરંતુ વડના ઝાડ સિવાય બધા જૂઠું બોલ્યા. નદી, ગાય, તુલસી અને બ્રાહ્મણે કહ્યું કે માતા સીતાએ પિંડદાન કર્યું નથી. પછી રાજા દશરથના આત્માએ ભગવાન રામ અને લક્ષ્મણ સમક્ષ પોતે સ્વીકાર્યું કે સીતાએ વિધિ મુજબ પિંડદાન કર્યું હતું. પછી સીતાજીનું સત્ય સાબિત થયું, પરંતુ વાર્તા અહીં સમાપ્ત થઈ નહીં. સીતાએ તે ચારને શ્રાપ આપ્યો. ફાલ્ગુ નદીને શ્રાપ આપવામાં આવ્યો હતો કે ગયામાં નદી ફક્ત ભૂગર્ભમાં વહેશે અને ઉપરથી હંમેશા સૂકી રહેશે. ગાયને શ્રાપ આપવામાં આવ્યો હતો કે ગાયની પૂજા દરેક ઘરમાં થશે છતાં તેને વાસી ખોરાક ખાવો પડશે. તુલસીને શ્રાપ આપવામાં આવ્યો હતો કે ગયામાં એક પણ તુલસીનો છોડ નહીં રહે. બ્રાહ્મણને શ્રાપ આપવામાં આવ્યો હતો કે ગયામાં એક બ્રાહ્મણ નહીં રહે, તેઓ જીવનમાં ક્યારેય સંતુષ્ટ નહીં થાય અને હંમેશા ગરીબીમાં રહેશે. અને અંતે સીતાજીએ વડના ઝાડને આશીર્વાદ આપ્યા હતા કે જે કોઈ ગયામાં પિંડદાન કરવા આવશે તે વડના ઝાડને પણ પિંડદાન કરશે. તો મિત્રો, આ રીતે આજે પણ ત્યાં હાજર ચાર સાક્ષીઓ માતા સીતાનો શ્રાપ ભોગવી રહ્યા છે. અને આ સાથે આપણો આજનો એપિસોડ સમાપ્ત થયો છે. મને આશા છે કે તમને આ વિડીયો હંમેશની જેમ ગમ્યો હશે. વિડીયોને લાઈક અને શેર કરો અને સુખી સત્સંગમાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો ખૂબ ખૂબ આભાર.